જો આ સમગ્ર કૌભાંડ તરફ નજર રાખીએ તો મ્યુનિસિપલ હેલ્થ ફૂડ વિભાગ દ્વારા પાણીના સપ્લાય માટે ટેન્ડર જાહેર કરવામાં આવે, એટલે કે કાંકરિયા કાર્નિવલ છે કે બીજા અનેક અન્ય જે વાર તહેવાર, જે ફ્લાવર શો છે, જેમાં આયોજન થાય તે સમયે પાણી મંગાવવા માટે ટેન્ડર જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં કુલ ચાર કંપનીઓએ ભાગ લીધો હતો. ચાર પૈકી એક કંપનીને પાસે food safety food safety act મુજબ લાયસન્સ નથી એમ કહીને એને ડિસ્કોલિફાય કરવામાં આવી અને બાકીની જે ત્રણ કંપની છે એ ત્રણ કંપની મૂળ એક જ પરિવારની છે, કલ્પક ગાંધી, કલ્પ કલ્પમિત એજન્સી અને ગાંધી કેટરર્સ. આ ત્રણેય મૂળ એક જ પરિવારની કંપની છે અને વર્ષોથી આ રીતે કામ કરે છે. બીજું કે એમાં જે ભાવ ભરવામાં આવે છે તે પણ અતિશય ઊંચા છે, કે હિમાલયનું મિનરલ વોટરનો સાડી સાતસો એમએલનો ભાવ પાંસઠ રૂપિયા ભરવામાં આવે છે. બજારમાં એક લીટરની દોઢ લીટરની બોટલ સાઠ રૂપિયામાં મળે છે મિનરલ વોટરની. આ જે કલ્પક ગાંધી જે છે એ વર્ષોથી કોર્પોરેશનમાં આ રીતે ધંધો કરે છે ઓફર કોટેશનથી અને ધૂમ રૂપિયા એને આપવામાં આવે છે, કોઈ ચેકિંગ થતા નથી. બે હજાર ત્રેવીસ ચોવીસના ફ્લાવર શોમાં દસ દિવસમાં એણે પાણીનું બિલ પાંસઠ લાખ રૂપિયા બનાવ્યું હતું અને તે પણ તેનું બિલ પછી તત્કાલીન કમિશનરે રોક્યું પણ હતું. આવા અનેક બિલો એમની પાસે છે કે જે ઊંચા ડબલ બે બે ગણા કે ત્રણ ગણા ભાવથી આપવામાં આવ્યા છે. એટલે એક જ પાર્ટીએ સિન્ડી એક જ ઘરમાંથી ત્રણ ટેન્ડર ભરાઈ અને ઓર્ડર લેવામાં આવી રહ્યો છે અને જે હેલ્થ ફૂડ વિભાગના ડૉક્ટર ભાવિન જોશીના માનીતા હોવાથી ભાવિન જોશી આંખ મીચીને તેમના દરેક બિલો પર, તેમના દરેક ટેન્ડર પર સહી કરી રહ્યા છે. અને આ બજેટ સેશનમાં પણ જ્યારે જમવાના પ્રોગ્રામ કે સિંગ ચણાના પ્રોગ્રામ કે ચા પાણીના પ્રોગ્રામ હોય તો પણ તેને ઓફર કોટેશનથી ઓર્ડર આપી દેવામાં આવે છે. ખાલી સિંગ ચણા બિસ્કિટ માટે સો સો રૂપિયાનું બિલ થાય છે પર એક વ્યક્તિ દીઠ. એટલે આ એક જાતનું સીધે સીધું કમ્પાઉન્ડ જ છે. લાગે છે નાની વસ્તુ, પણ દર વર્ષે આ પાર્ટીના આ રીતે ઓછામાં ઓછા બેથી અઢી કરોડ રૂપિયા ચૂકવાઈ રહ્યા છે, તેની તપાસ થવી જોઈએ.